Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. કવાંટ તાલુકામાં ભારે વરસાદને લીધે ત્યાંની નદીઓમાં પણ નવા નીર આવ્યા છે. તમે જોઈ શકો છો, કવાંટ તાલુકાના રેણદી ગામેથી પસાર થતી સાપણ નદીમાં પણ, સાપણ, વીછણ સહિતની જે નદીઓ છે તે પાણી આવ્યા હતા, નવા નીર આવ્યા હતા અને આ નીર છે હિરણ નદીમાં ઠલવાયા. આ દ્રશ્ય આપણે જોઈ શકીએ છીએ બોડેલી લાઈવ પર એક્સક્લુઝિવ, કે જે દર્શાવી રહ્યા છે કે અહીંયા નવા નીર આવતા જે નદીઓ છે તેમાં પણ પાણી વહેતા થયા હતા. ભારે વરસાદ પડ્યો હતો. આજે સવારે 8 વાગ્યાથી, 7 વાગ્યાથી વાતાવરણમાં એકદમ અચાનક પલટો આવ્યો હતો અને વરસાદ પડતા તમામ જગ્યાઓ પરથી રન ઓફ વોટર છે તે કોતરોમાં ઠલવાયું, કોતરોમાંથી નદીઓમાં ઠલવાયું અને આપણે વરસાદને લીધે સાપણ નદીમાં પૂર પાણી આવેલા તસવીરમાં દ્રશ્યમાન થાય છે. આ જ રીતે સમલવાંટ પાસેથી પસાર થાય છે તે કોતર અને નદીમાં પણ પાણી આવતા અહીંયા જે છલ્યું છે સમલવાંટનું, ત્યાં પણ પાણી ઉપરથી પસાર થતા હતા. હજુ તો ચોમાસાની જમાવટ નથી થઈ, ફક્ત વરસાદ પડ્યો છે, પ્રારંભિક વરસાદ. હજુ ચોમાસું 22 જૂનથી વિધિવત રીતે શરૂ થતું હોય છે, પરંતુ આ જે વરસાદ પડ્યો છે અચાનક જ જાણે એવું સમજો કે ઉનાળામાં જ વરસાદ પડી ગયો એવું ફિલિંગ્સ છોટાઉદેપુર જિલ્લાના નાગરિકોને, આદિવાસી વિસ્તારના લોકોને થઈ રહ્યું છે કે સતત ગરમીને બાફ ઉકળાટ વચ્ચે અચાનક જ વાતાવરણ બંધાયું વરસાદનું અને વરસાદ વરસી ગયો. સમલવાંટનું આ દ્રશ્ય આપણે જોયું. મોટા ગોળા ગામે પણ આ જ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ હતી. મોટા ગોળામાં પણ વરસાદ તમે જુઓ ધોધમાર પડ્યો હતો. આમ એકલા મોટા ગોળામાં નહીં, કવાંટ તાલુકાના લગભગ તમામ ગામોની અંદર આ જ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ હતી. પરંતુ જે મોટા ગોળાના જે દ્રશ્ય છે ત્યાં ગ્રામીણ જે જનજીવન છે તે આ વરસાદની વચ્ચે ઘરોમાં જંપી ગયું હતું. ઘરોમાં સૌ કોઈ નાગરિકોને અંદર સ્થાન લઈ લેવું પડ્યું હતું. જે પશુધન છે તે પણ એને સમેટી અને ખેંચી દોરડા વડે એને બહાર બહાર.